ગામના રહીશ મનહર મેલા વસાવા પાનોલીની જીઆરપી લિમિટેડ કંપનીમાં કામ કરતા હતા ફરજ દરમિયાન અચાનક બેસુદ થઈ જતા તેમને સારવાર માટે અંકલેશ્વર જયાબેન મોદી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા જ્યાં ડોક્ટરોએ તેમને મૃત જાહેર કર્યા હતા ઘટનાની જાણ થતાં ઉમરવાડા ગામના રહીશો અને પરિવારજનો હોસ્પિટલ પહોંચ્યા હતા અહીં કંપનીના સત્તાધીશો અને ગ્રામજનો વચ્ચે ચકમકની પરિસ્થિતિ સર્જાઈ હતી પરિવારજનોની સ્પષ્ટ માંગ હતી કે કંપની તરફથી લેખિત બાહેંધરી મળ્યા વગર તેઓ મૃતદેહ સ્વીકારશે બનાવ અંગેની જાણ થતાં સ્થળ પર પાનોલી પોલીસ પહોંચી બંને પક્ષો વચ્ચે મધ્યસ્થી કરી સ્થિતિ કાબૂમાં લેવાના પ્રયત્નો આદર્યા હતા આ દરમિયાન એવી ચર્ચા પણ હતી કે કામદારનું મોત ખેંચ આવવાથી થયું હતું પરંતુ પરિવારજનોએ દાવો કર્યો કે મનહરભાઈને અગાઉ આવી કોઈ બીમારી નહોતી પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી વધુ તપાસ શરૂ કરી છે હસા જીતેન્દ્રભાઈ મનોહરભાઈ છે સવારે સાત સાડા સાત વાગે જેવું કઈ લોકો કઈ કે છે કે ખેતી જેવું આવેલું છે તમે ખેત કોઈ દિવસ આવી નથી આ લગીને કોઈ દિવસ બનાવ બન્યો નથી